નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા આવીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ ચર્ચા કરવાના છે જ્ઞાન સહાયકોની જે છે ફેરબદલી હવે થઈ શકે છે અથવા નથી થવાની, બરાબર ને? કારણ કે મિત્રો જુઓ, ઘણા ઉમેદવારોને એવા પ્રશ્નો, ઘણા પ્રશ્નો હતા કે જેની અંદર તેમના દ્વારા જે છે પૂછવામાં આવી રહ્યું હતું કે અત્યારે જે જ્ઞાન સહાયકો છે એમની જિલ્લા જે ફેરબદલી છે કરવામાં આવશે અથવા નહીં કરવામાં આવશે. અને એને જોઈને જ આ જેટલા બી જ્ઞાન સહાયક ઉમેદવારો હતા એમણે ઘણી બધી અરજીઓ જે છે સીઓએસ, જે સ્કૂલ ઓફ કમિશન હોય છે, ત્યાં ઘણી બધી અરજીઓ છે તો એમણે ડાયરેક્ટ છે તો ત્યાં મોકલી દેવામાં આવી છે એમના તરફથી, જેના કારણે એમની જે છે આજે સીઓએસ જે છે સ્કૂલ ઓફ કમિશન છે એમના તરફથી એક પ્રત્યુત્તર મળવામાં આવ્યો છે. હવે આપણે એ જોવાના છે પ્રત્યુત્તરમાં એમણે શું જવાબ મળ્યો છે, બરાબર ને? તો જુઓ મિત્રો, આ જે પરિપત્ર છે આ તમે જોઈ શકો છો, આ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસનો એક ઓફિશિયલ પરિપત્ર છે. આ પરિપત્રની અંદર તમે જોઈ શકો છો આ જે પરિપત્ર છે કોણે મોકલવામાં આવ્યો છે કે જિલ્લા શિક્ષણ અધિકારી છે, જેટલા બી જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓ છે તેમને આ પરિપત્ર મોકલવામાં આવ્યો છે. અને એની અંદર વિષય પર આપણે ખાસ ફોકસ કરવાના છે કે રાજ્યની સરકારી, બિન સરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની જિલ્લા શાળા ફેરબદલી કરવા બાબત. તો જુઓ મિત્રો, જ્ઞાન સહાયકનો જે ફેરબદલી કરવાના હતા જિલ્લા અથવા શાળાની, એના વિશે જે વિષય અહીંયા આપવામાં આવ્યો છે. હવે આપણે જોવાના છે એમાં મુખ્ય જે મુદ્દો છે આપણો આ મુદ્દો રહેશે, બરાબર ને? આના પર આપણે ફોકસ કરીશું, કારણ કે આ બે મુદ્દા જે છે એની વાત કરીએ તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે જ્ઞાન સહાયકની ભરતી પ્રક્રિયા અંતર્ગત જિલ્લા કક્ષાએથી અને વિવિધ અરજદારો કક્ષાએથી અત્રેની કચેરીને જે જિલ્લા શાળા ફેરબદલીની સીધી રજૂઆતો મોકલવામાં આવે છે. તો જો મિત્રો, જે બી જ્ઞાન સહાયક ઉમેદવારો છે એમને જે છે સીઓએસને છે તો ડાયરેક્ટ છે તો રજૂઆતો એમને છે તો મોકલવામાં આવે છે. પછી બીજા મુદ્દાની વાત કરીએ તો રાજ્યની સરકારી, બિન સરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ વિભાગ, જુઓ મિત્રો, આજે ઠરાવની વાત કરીએ દસ સાત બે હજાર ત્રેવીસના ઠરાવથી જે છે આ જ્ઞાન સહાયક યોજના અન્વયે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, બરાબર ને? તો દસ સાત ત્રેવીસના જે ઠરાવ છે આના પ્રમાણે જે છે જ્ઞાન સહાયકની યોજના જે છે આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેના કારણે હવે આપણે આ મુદ્દો જોઈશું. સદર ઠરાવમાં જ્ઞાન સહાયકની જિલ્લા શાળા ફેરબદલી અંગે કોઈ જોગવાઈ ન હોવાથી આવી જિલ્લા શાળા ફેરબદલીની રજૂઆતો ગ્રાહ્ય રાખી શકાય નહીં. વધુમાં આવી દરખાસ્તો અથવા રજૂઆતો અત્રેની જે કચેરી છે એને સીધી ન મોકલતા આપની કક્ષાએથી રજૂઆતોનો નિકાલ કરવા જણાવવામાં આવે છે. તો જુઓ મિત્રો, આની અંદર સાફ કહી દેવામાં આવ્યો છે કે જ્ઞાન સહાયકનો જે ઓફિશિયલ ઠરાવ હતો એની અંદર જિલ્લા અથવા શાળાની ફેરબદલી અંગે કોઈ પણ પ્રકારની જોગવાઈ કરવામાં આવી નથી, જેના કારણે આવી જિલ્લા અથવા શાળા ફેરબદલી જે છે, શાળાની ફેરબદલી કરવાના છે, એની રજૂઆતો ગ્રાહ્ય રાખી શકાય નહીં. એટલે કે આ ગ્રાહ્ય રાખી શકાતે નથી, બરાબર ને? એટલે એને પરમિશન આપી શકાય નહીં. અને વધુમાં આવી દરખાસ્તો રજૂઆતો અત્રેની કચેરીને સીધી ન મોકલતા આપની કક્ષાએથી રજૂઆતોનો નિકાલ કરવા જણાવવામાં આવે છે. તો જો મિત્રો, ડાયરેક્ટ સીઓએસની અંદર આ રજૂઆતો કરવા ન જણાવતા એમણે જે જિલ્લા શિક્ષણ અધિકારીઓ છે, બરાબર, જે ડીપીઓ છે, બરાબર ને, જે ડીપીઓ કક્ષાએ છે, તો એમણે આ દરખાસ્તો મોકલવા કીધી છે. એમણે એમ કીધું છે કે ડાયરેક્ટ અરજદારો સીઓએસને એક સ્કૂલ ઓફ કમિશન છે ત્યાં અરજીઓ મોકલે છે, અહીંયા ન મોકલતા ડીપીઓ કચેરીએ મોકલવામાં આવે અને ડીપીઓ કચેરીથી પણ તમને જે પ્રત્યુત્તર મળશે એ એ જ રીતે કે એની અંદર લખવામાં આવ્યું છે કે જ્ઞાન સહાયકનો જે ઠરાવ છે એની અંદર શાળા અથવા જિલ્લા ફેરબદલીની કોઈ પણ પ્રકારની જોગવાઈ કરવામાં આવી નથી, જેના કારણે જે જ્ઞાન સહાયકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તેમજ પ્રાથમિકની અંદર પણ જે પણ જ્ઞાન સહાયકો જોડાયેલા છે એ જે છે આ જિલ્લા કક્ષાએ અથવા શાળા ફેરબદલી કરી શકશે નહીં. આ જે છે ચોખવટ સીધી રીતે કઈ કરી દેવામાં આવી છે આ પરિપત્રની અંદર. તો મિત્રો, આ હતું પરિપત્ર જેની અંદર સાફ ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે કે જ્ઞાન સહાયકો જે છે એમને શાળા અથવા જિલ્લા ફેરબદલી કરવામાં આવશે નહીં. તો મિત્રો, જો તમને આ માહિતી યોગ્ય લાગી હશે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને તમારા જેટલા પણ જ્ઞાન સહાયકમાં જોડાયેલા ઉમેદવારો છે, મિત્રો છે, એમના સુધી આ માહિતી શેર કરજો. Thank you મિત્રો, આભાર.